જઈએ. રેડી, તૈયાર? શું કરે? તો ફાઇનલી મિત્રો, કાવ્યબેનનું રિઝલ્ટ તો લઈ લીધું છે. કાવ્યબેન છે ને થોડાક આમ નાજુક થઈ ગયા છે. તે પેલા અગાઉ છે ને એક બોર્ડ લઈ આવી હતી મારા ભાઈ હારે લઈને, Schech bord. અત્યારે છે ને કાવ્યબેન મારી હારે કમ્પેર કરે છે ને મારી ફાઇલ લઈને આવી હતી કે તારે કેટલા ટકા છે 1 થી તે 12 ધોરણમાં. તને દેખાડું, ઊભી રહે ઘડી, કમી જા, ઘડી કમી જા, દેખાડું એમ કહું. તો ફીની પોચ આવી આવતી, હું એમાં લખી નાખ્યું છે આપણી ચેનલનું નામ. ચાલુ છે. કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાનું એક એવા નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજા કરતા છો ને મજામાં જ રહેવાના. ને હવાર હવારમાં તો હું તો જો નાહી ધોઈને થઈ ગયો છું તૈયાર, અને આજે કાવ્યબેન છે ને ઘરે નથી ગયા ને હવારના હવારમાં છે ને એટલું શાંત વાતાવરણ હતું ને હું તો ન્યાલી જાગી ગયો. શાંત વાતાવરણ એટલે કે તમને ખ્યાલ આવી જ ગયો છે શાંત કેવું વાતાવરણ. સ્કૂલ કેમ નથી ગયા આજે?
કારણ કે છે ને વાલી મીટિંગ છે.
જો આજે છે ને કાવ્યબેનને વાલી મીટિંગ છે ને વાલી મીટિંગ છે નહીં છે એમ નામ છે કે પછી કાંઈ છે આજે?
રિઝલ્ટ.
ઓહો, રિઝલ્ટનો દિવસ છે એટલા માટે આજે રજા છે ને રિઝલ્ટ લેવા જવાનું છે ને તો?
રિઝલ્ટ. હા.
હા, તો કાંઈ
તારે જવાનું છે.
મમ્મી નથી આવવાના?
નહીં.
તો મારે રિઝલ્ટ લેવાની હારે જવું પડશે. અને જો અત્યારે તો એ તૈયાર થઈ ગઈ છે, તો હમણાં હું જો નાસ્તો કરી લઉં જસ્ટ મિનિટમાં, અને પછી અમે બે જાય છીએ સીધા કાવ્યનું રિઝલ્ટ લેવા માટે. તો ફાઇનલી મિત્રો, હવે જઈએ છીએ અમે, હું ને કાવ્ય છે ને કાવ્યનું રિઝલ્ટ લેવા. એની સ્કૂલ કાંઈ આગી છે નહીં, અહીંયા જ પાસે છે મારા ઘરથી, એટલા માટે જઈએ. રેડી, તૈયાર? શું કરે? હાલો ડાયરેક્ટલી ભાગ્યા રિઝલ્ટ લેવા. ભગવાનને પ્રાર્થના કરે છે સારું રિઝલ્ટ આવે એમ. તો ફાઇનલી મિત્રો, કાવ્યબેનનું રિઝલ્ટ તો લઈ લીધું છે. કાવ્યબેન છે ને થોડાક આમ નાજુક થઈ ગયા છે, કેમ કે છે ને દર વર્ષની કરતાં આ વખતે છે ને ઓછા ટકા આવ્યા છે એટલા માટે. ઓછા એટલે હાવ ઓછા નહીં, ટકા તો આવ્યા છે પણ થોડાક ઓછા. તો હું ઘરે જઈને તમને દેખાડું, તો મેં બી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
A few moments later.
તો ફાઇનલી મિત્રો, અમે રિઝલ્ટના ઘરે તો આવી ગયા છે ને કાવ્યબેન છે ને અહીંયા જો થોડાક છે ને નર્વસ થઈ ગયા છે, કારણ કે દર વર્ષે જેટલા ટકા આવે ને એની કરતાં આ વર્ષે ઓછા આવ્યા છે. ને સારું ગયું પેપર? બધા સારા ગયા હતા? હા તો પડે જ, પણ તોય છે ને આ વખતે છે ને ટકા એટલે હાવ ઓછા નહીં, ટૂંકમાં લેવલમાં ટૂંક ગણો ને કે આમ લેવલમાં તો બરોબર જ પર્સન્ટાઇલ છે, પણ જે દર વર્ષે આવે ને એની કરતાં આ વર્ષે ઓછા આવ્યા છે. જો બાકી તો છે ને કાવ્ય ગઈ છે ઓલી રૂમમાં, અને કાવ્યબેને છે ને હમણાં એક તમને મસ્તીની વસ્તુ દેખાડું. 2 દી પહેલાં છે ને રિઝલ્ટ આવવાનું હતું ને એ મને કંઈ કીધું નહોતું. 2 દી પહેલાં અગાઉ છે ને એક બોર્ડ લઈ આવી હતી મારા ભાઈ હારે લઈને, Schech bord. અને એ બોર્ડ છે ને છે મસ્તીનું, એનો ક્યારેક ક્યારેક હું છે ને યુઝ કરું, એમાં મારી સિગ્નેચર કરું વગેરે વગેરે છે ને હું નખરા કરતો હોય તો નવરો હોય ને એટલે મંડાઈ પડું માર્કર લઈને. ને એ છે ને હમણાં હું તમને ડાયરેક્ટલી બોર્ડ દેખાડું કેવું બોર્ડ છે ને. રિઝલ્ટના 2 દિવસની પહેલાં જ લઈ આવી હતી કે રિઝલ્ટ આવે ને મારું રિઝલ્ટ સારું જ આવશે. જો કે રિઝલ્ટ કાવ્યનું સારું જ આવ્યું છે, પણ દર વર્ષ કરતાં છે ને થોડુંક લો આવ્યું છે, થોડુંક લો, એટલે છે સારું તે ટૂંકમાં વાંધો ન આવે. અત્યારે છે ને કાવ્યાબેન મારી યાર કમ્પેર કરે છે ને મારી ફાઇલ લઈને આવી કે તારે કેટલા ટકા છે 1 થી તે 12 ધોરણમાં, અને જોઈ મારી ફાઇલ લઈને જોડી આવી છે. મારે સારા જ છે, એટલા બધા ખરાબ નહીં, જો કે હું એટલો બધો હોશિયાર નહોતો.
નેવ નેવ આવતા માં જોવા સવે.
હા પણ ઘડી કમ હું તને દેખાડું, ઊભી રહે, ઘડી કમી જા, ઘડી કમી જા, દેખાડું એમ કહું. તો ફાઇનલી મિત્રો છે ને હવે મારા 1 થી તે 8 ધોરણના રિઝલ્ટ છે ને કાવ્યબેન જોશે. એટલો બધો હું જો કે હોશિયાર નહોતો, હું તમને પહેલા બધાને કહી જ દઉં છું. કાઢ તું તારે
પોપટ પોપટ.
હા પણ રિઝલ્ટ કાઢ ને બધા તું તારે.
તારી કરતા હારા આવ્યા.
હા પણ હારા તા તું હોશિયાર જ છો, મેં ક્યાં ના પાડી. ઊભી રહે, એ પહેલા ધોરણથી દેખાડો. આ જોઈ લે 80.14 ને એવા જ હોય ભાઈ, એટલા બધા આપણે હોશિયાર નહોતા.
ઈ મારા છે.
હું તારા છે, બધા મારા છે. જો જો એ પ્લસ એ પ્લસ, એ ફીની પોચ છે યાર.
ઊભો રે, થામ થામ.
તો ફીની પોચ આવી આવતી. હું તમને બધાને કહેતા ભૂલી ગયો કે આ છે ને શ્રી એમ જે વોરા પ્રાથમિક શાળા એટલે ભૂતા બાલ મંદિર છે ને, ત્યાં હું અભ્યાસ કરતો 1 થી 8 ધોરણ લગી. અને પછી છે ને મેં સ્કૂલ બદલી હતી. અને કાવ્યાબેન અત્યારે છે ને બધા રિઝલ્ટ જોવે છે મારા. કેવા છે રિઝલ્ટ? હે ઠીક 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 ઠીક. અત્યારે છે ને એ મારા અને એના રિઝલ્ટ છે ને ઓલી રૂમમાં જઈને કમ્પેર કરે છે અને એ કે તારી કરતાં મારે વધારે છે. મેં કીધું જોઈ લે, કાંઈ વાંધો નહીં, એટલો બધો જો કે હું હોશિયાર નહોતો. ને અમુક રિઝલ્ટ એવા છે ને એ જોવે છે ને કે ક્યાં તારે એટલા બધા ટકા. મેં કીધું હા એટલા બધા ટકા મારે પણ આવેલા છે. ને અત્યારે તો જો હું જસ્ટ બેઠો છું ને નવરો જ છું, હવે કાંઈ કામ નથી. અને મારે છે ને કોલેજ હતી કે હજી એક કામ હતું એ મને ભૂલાઈ ગયું છે ને એ હું એકાદ બે દીમાં પતાવી દઈશ. તો ફાઇનલી મિત્રો કાવ્યાબેનનું કંઈક બોર્ડ છે ને આવું છે, અને આ બાજુ ફ્રન્ટ સાઈડ અને આ બાજુ છે ને ઓરિજિનલ બોર્ડ આવે. એટલે આજે અમુક સ્કૂલમાં હજી આ બોર્ડ યુઝ થાય છે, અમારી કોલેજમાં પણ આ બોર્ડ યુઝ થાય છે. ને આ માર્કરવાળું સ્કેટલે કે આ માર્કર છે અલગથી એને લીધેલી છે ને આ બધું ડસ્ટરની હારે આવેલું છે ને ચોકનું બોક્સ અલગ લીધેલું છે. ને મેં માર્કરથી છે ને આમાં લખી નાખ્યું છે આપણી ચેનલનું નામ તુષાર ક્રિએટિવ લાઈફ વ્લોગ. અને યાર ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરતા જાજો. અને અત્યારે તો જો ભાઈ બોર્ડને મૂકવું પડશે, કેમ કે કાવ્યબેન આવશે ને તો ખોટી રાડું પડશે એટલા માટે. અમારો છે ને ઉતાવળમાં ને ઉતાવળમાં પ્લાન બી નો ને બ્રિજેશનો મારા ઉપર ફોન આવ્યો કે મારે જવું છે કપડાં લેવા, તું મારી યાર તું ગામમાં આવ. અને અંદર ભાઈ છે ને કપડાં સિલેક્ટ કરે છે અને હું અહીંયા બહાર ઊભો છું. ફાઇનલી મિત્રો એને છે ને એક જોડ ગમી ગઈ ને લઈ લીધા છે એના કપડાં. હવે એને જવાનું છે વાડીએ ને મને ઘરે ઉતારતો જાય ને. તો કપડાં લઈને આવી ગયા તો બ્રિજેશના ઘરે ને ઉપર કપડાં મૂકી ગયો છે, મૂકી આવ્યો. હવે જવું છે ને હવે ક્યાં તાર વાડીએ અને મારે ઘરે. તો હું ઘરે તો પહોંચી ગયો છે ને અત્યારે છે ને સાંજના કેટલા 6:30 6:45 જેવું થઈ ગયું છે ને હવે મને છે ને ભૂખ લાગે છે, કોને ખબર બપોરમાં થોડું ઘણું જમ્યું હતું અને અત્યારે છે ને મને જસ્ટ ભૂખ લાગે છે. તો મને મળી ગયો છે કાવ્યબેનનો નાસ્તો, મેગી એને બનાવેલી મૂકી હતી અને છે ને આલુ સેવે પડી હતી. તો ફાઇનલી મિત્રો અત્યારે છે ને આ બે ભાઈઓ છે ને વાડીમાંથી આવી ગયા છે ને હું ઇનામ મળે
ઘડિયાળ.
જો ભાઈ, એક ઘડિયાળ મળી છે, આરી નાની ઘડિયાળ મળી છે અને બે બુકો આપી છે.
હા નાસ્તો બંધાવીને બે આવ્યા ને હવે છે ને હું અત્યારે જાઉં છું બ્રિજેશના ઘરે, કારણ કે અમારે બેને છે ને
હો.
ફોન ઘુમાડવાનું છે, બીજું શું કરશું?
ફોન નહીં, ગેમ.
ગેમ રમવાની છે ત્રણેયને,
તો ફોન ઘુમ ઘડીક રીલ્સ જોશું, પછી ગેમ રમશું, બસ.
હા હા, ગેમ એટલે કઈ ગેમ રમવાની છે?
મજા આવી જશે. Free fire.
Free fire છે ને હમણાંથી મેં 2-3 દીથી ચાલુ કરી છે. હું રમતો નહોતો, પણ આ બે છે ને મને કીધું કે ડાઉનલોડ કર, મજા આવશે. મેં કીધું વાંધો નહીં. તો હવે અત્યારે હું જાઉં છું એના ઘરે. ત્યારે લઈ લીધું છે ચાર્જર, બરોબર ને?
હો.
ચાર્જર ઘટે નહીં એટલા માટે ચાર્જર. તો હાલો ભાગ્ય સીધા બેના ઘરે. આ બે ને છે ને એક મસ્તીના કારુના દાંત જ કાઢે છે. આ રીતના તો બહુ દાંત આવે છે, એના આવે છે. એ આને એના દાંત આવે. શું લેવા દાંત
તારા ઘર પાસે કૂતરું હતું ને, એક આ બીજા બધા કૂતરાને રમાડે. તારા ઘર પાસે કૂતરું છે ને, એ અજાણા લોકો.
મારા ઘર પાસે એક કૂતરું હતું ને, એ એવું એવું છે ને, કેમ કે એને બિસ્કીટ ને એવું ખવડાવતો ને એટલે એવા આર્યન છે ને એનાથી બીતો હતો અને એની વાહે થોડું રાખીને હજી દાંત જ આવે છે. કયું દાંત કાઢે કા? હજી ચાલુ જ છે, બંધ નહીં થયો. એલા ગામમાં જો યાર તું હજી દાંત કાઢે. આ તો તારું મોટું તો છું એલા. અને ઘરે ઉતર્યો તોય દાંત કાઢવાનું બંધ નથી કરતો. અને અત્યારે છે ને આને કાંઈક કામ આવી ગયું છે ને તો ત્યાં જઈએ છીએ, પછી પાછા ઘરે જ આવું. ધક્કો એનો છો છે. પાવભાજી છે ને પડી રીતી મોળી પાવભાજી પાર્સલ કરવા હતી ને, આ ભાઈ ખાલી તીખી લઈને ઘરે આવી આવ્યો. મોળી પાવભાજી પડી રહી હતી.
હાલે. હા, દાદાની.
તો બ્રિજેશના ઘરે આવીને છે ને મેં 2-3 ગેમ રમી લીધી છે ને મસ્તીની બુયા મારી લીધી છે ને. આર્યનભાઈના છે ને કિલ વધારે હતા, કારણ કે છે ને એને રમતા આવડે છે, આને સારું રમતા આવડે ને મને છે ને થોડુંક થોડુંક ઓછું ફાવે છે એટલા માટે. ને હવે મને ઘરે ઉતરશે ને ભાઈ.
હાલ ને ભાઈ.
અને
A few moments later.
તો જો બ્રિજેશ તો છે ને મને ઘરે ઉતારીને વયો ગયો છે એના ઘરે ને. બાકી તો જો આ વિડીયોને એન્ડ કરું છું. I hope કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મિત્રો, મળીએ એક સીધા નવા બ્લોગ સાથે. બાય.